જીનીવા, જીનીવાથી જ્યુરિચ, જ્યુરિચથી ફ્રેન્કફર્ટ, ફ્રેન્કફર્ટથી બ્રસેલ્સ અને બ્રસેલ્સથી મોટર રસ્તે એન્ટવર્પ પહોંચ્યા. ને યુરોક્રેસ્ટ હોટલમાં ઉતારી દીધા, ફાઇવ સ્ટાર હોટેલ. એક એક આર્ટિસ્ટને એક એક રૂમ. અને કારણ કે હીરાના ઉદ્યોગમાં જે ગુજરાતીઓ રહ્યા, મફત કાકાની બધા, એ લોકોએ બોલાવ્યા હતા, એટલે ત્યાં કોઈ કમી ના હતી નહીં સમૃદ્ધિની. એક એક જણાને એક એક રૂમ. પણ બીવડાઈ તમને ઉતારીને વહી ગયા અને બારી બારીને કર્યા બંધ. પહેલી વખતે જીવનમાં અનુભવ થયો લોનલીનેસનો. આમાં આમાં રહેવાનું કે આમાં આમાં. અને માણા એકાંતનો માણાને ડર શું કામ હોય ખબર છે? જાતનો સંગ કરવો પડે. દુનિયા આખીનો સંગ કરો તમે, પણ જાતનો સંગ કરવો એ મુશ્કેલ છે. કારણ કે beginning of self knowledge is the beginning of meditation. બુરા એટલે જ કબીર સાહેબે કીધું ને, બુરા દેખન મેં ગયો બુરા ન મિલિયા કોઈ, જો દેખું દિલ ખોજ કે મુઝસે બુરા ન કોઈ. તે બાર માઇનસ સેવન સુધી ટેમ્પરેચર હતું ને અમે તો અંદર બહાર બરફ વર્ષેની ટાઈટ હોય, ઓલું તો સેન્ટ્રલી હીટેડ હતું. પણ મેં પહેલું કામ એ કર્યું, અનોપ જાલોટાના તબલા આર્ટિસ્ટને મારી રૂમમાં લઈ આવ્યો, સૈયદભાઈને. અમે વળી પાસે નાઇટ સૂટમાં જીવડાવેલા, લીટાવાળા લેંઘા ને એવા ને એવા બુસ્કોટ માથે. અને અહીંયા દીના કરી રાખતા અમે, ક્યાં આપણો દેશ છે એમ દીના નાઇટ સૂટ પહેરીને ફરતા. અને આ જેવી તેવી ઘડિયાળો તે વળી અહીં કાઢતા ગયેલા. અને માણાએ સલાહ બહુ આપેલી, ક્યાંથી લેજો. અમુક વળી કે રાડો લેજો, રાડો, ત્યાં જે મફત દેતા હોય તે ઘડિયાળ એક તો અમારી પાસે નહીં, અને ખબર પડે નહીં રાતે કેટલા વાગ્યા છે. અમે દીના હોય છે રાતે ઊંઘ ન આવે. ઓલાને કીધું ભાઈ રાતે ઊંઘ નથી આવતી, તો મને કે નાતા હો ગરમ પાણી હતી, તમારે ઊંઘ ન આવે નાવા માંડવું. અમે ના ના કરતા હતા, વાન મીડ્યા ઉગડવા થોડાક દીમાં એવા નાયા. અને ઊંઘ રાતે ઉડી જાય તો પછી ખબર પડે ને કેટલા વાગ્યા. એટલે અમે પછી ફોન કરી, ચા પાણી નાસ્તો બધો આવવા દો હવે. બોલો કે રાતના સાડા ત્રણ થયા છે, હોઈ જાઓ, નો ચા પાણી નાસ્તો આવે. પછી તમે એવા ડઘી ગયા કે અમે ફોન જ નહોતા કરતા. એની મેળે આવીને દઈ જાય ખાઈ લઈએ. ટીવી અમારા રૂમમાં હતું, ચાલુ કરતા ન આવડે, એ પછી વેઇટર પાસે અમે શીખી લીધું. પછી તો સામે ને સામે બેસી રહેતા અમે. ટીવી વાળા વયા જાય સ્ટુડિયો મૂકીને, તોય અમે બેઠા હોય સામે.
અને વળી વેઇટર આવીને એકવાર પૂછી ગયો અમને કે would you like to have tea or coffee? એટલે મને વળી એમ કે સારા માણા બધા કોફી પીવે એમ, ને નબળા હબળા હોય ચા પીવે. અહીં અમે કોઈ દી કોફી નથી પીતા, પણ અહીંયા કોફીનો ઓર્ડર આપ્યો એમ કે આપણો માપો કંઈક દેખાય. બીજે દી એક અમે બે જણા આમ લાંબા થઈને ઉતરેલા, એમાં યુરોપિયન આવ્યો ભાઈ, મોસમના ટમેટા જેવા ગાળ ને પેલો સૂટ પહેરેલો ને કડાક કડાક કરતો હતો. અમે બે જણા આમ હરખા થઈ ગયા. મને એમ કે માલિક આવ્યો આટો મારવા એમ. એને ટ્રે મૂકી ત્યાં ખબર પડી કે વેઇટર છે કીધું આ તો. વળી આપણે બે વર્ષની ગુલામી ગઈ ને માથેથી, એટલે આપણને હજી એમ જ છે કે સાહેબ બધા યુરોપિયન બધા સાહેબ જ હોય એમ. વેઇટર હોત તો એ ત્યાં જઈને જોયું, એને મૂકી ડીશ. કોણ સૈયદભાઈ આમ આમાં બેઠા ને મેં તો આમ ટમ્બલર ઉપાડ્યું કોફીનું, બે ઘૂંટડા ભર્યા, પણ હું તો ઊભો થઈ ગયો. ઈવડે ગમે એ જાતની પીતા પણ એવી કડવી, અમને એમ થઈ જાય કે લીમડાની અંતરસાલ વાપરી લાવ્યા છે, ભૂકો કરીને એમ લાવ્યા. ક્વિનાઇનનો ડોઝ આવ્યો. અને અમારે પાસે થયું એવું કે એટલી બુદ્ધિ ન ઓલા તો અબજોપતિ હતા, અમે ટમ્બલરમાં દોડીને ચાનો ઓર્ડર આપ્યો તો ચા આવે, પણ એટલી પાછી બુદ્ધિ નહીં. અત્યારે છે એવો કોઈ દાવો નથી, પણ મૂર્ખાઈની સમજણ પડે ને એનું નામ બુદ્ધિ. તો know the ignorance is an intelligence. જીવનમાં તમને પોતાને ખબર પડે કે આ આપણી મૂર્ખાઈ છે, આનું નામ જ બુદ્ધિ છે. સોક્રેટિસે જીવનના અંતકાળે લખ્યું કે જાહેર કરી દે એથેન્સમાં કે હું કાંઈ નથી જાણતો. અને એને લખ્યું છે કે હું એક યુવાનીમાં કોઈ વાત એવી નહોતી કે હું ન જાણતો. પ્રૌઢાવસ્થા આવી તો મને એમ થયું હું તો ઘણું નથી જાણતો. પછી વૃદ્ધ થયો તો મને એમ થયું કે કાંઈ નથી જાણતો. અને છેલ્લે તો હવે જાહેર કરો હું કાંઈ નથી જાણતો એમ. જોજો ગમે એ માણસને ખબર પડે કે ન પડે, પણ હું નથી જાણતો એમ કઈ ન કહો તમે. માણસ હું નથી જાણતો એમ નથી કહી શકતો, એનું કારણ શું છે ખબર છે? I is always capital. વાક્યમાં વચ્ચે હોય તો નાનો ન હોય કે એનામાં મીડો ન હોય. I is always capital. આઈને આડો પાડી દો તો આધ્યાત્મિકતા તરફ જવાનો બ્રિજ બની જાય. પછી આઈ જેટલો મોટો એટલો બ્રિજ મોટો બને. એટલે અમે ત્યાં કોફી આવીને અમને એમ કે આ મોંઘા પાડની જવા દેવાય, આટલી બધી મોંઘી. એ દર્દી દવા પીવે એમ ધીરે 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 કરીને અને પી ગયા. ને પછી મૂર્ખાઈ તો એ ગોલા બધા ડબલા ઉગાડ્યા તો દૂધ નીકળ્યું ખાંડ નીકળ્યું.
મને એમ થયું કે બડી દેર કી તુને સનમ આતે આતે, જહર પી ગયે હમ દવા આતે આતે. પછી ખાંડનો ફાંકડો માર્યો અને દૂધ પી ગયા ને આમ ફર્યા થોડું અંદર તો જે થવાનું છે એ થવાનું છે. બે દી કોફી કોફી ચહકાવી પણ એવી કબજિયાત થઈ. બીજી તો કઈ અસર ન થઈ, પણ કોફીથી કબજિયાત થઈ, કોન્સ્ટિપેશન. તે આમ ઓરડા જેવા એના ટોયલેટ. પણ અમે અંદર આમ આંટો મારી અને ઓશિયાળા થઈને બહાર નીકળી જાય. પછી ખબર ન પડે શું કામ આમ થાય છે. મને એમ કે આ ફોરેન જાય બધાને થતું છે આવું. તુલસીદાસજીની સાખીઓ મીંડ્યા યાદ કરવા, સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્યહીન નર પાવત નાહી. પછી મને મને વિચાર આવ્યો કે આપણે ક્યાં કઈ મેળવવું છે, આ તો ઉલટાનો ત્યાગ કરવો છે. અમારે તો કઈ મેળવવું નતું, અમારે ત્યાગ કરવો હતો. અને ત્યાગમાં આટલી બધી કષ્ટી. પણ ઓલા ગામડામાં અમારે પાણી કાઢવાના કૂવો હોય ને એ અમે જોયેલા, એ ખેડૂ આમ ભીતે ટીંગાડી દે જરૂર ન હોય ત્યારે, પછી હુકાઈ જાય. પાછા એને કામમાં લેવા હોય ને તો એને તેલ ચોપડવું પડે. તેલ ચોપડવું ચોપડે ને એટલે કૂણા પડી જાય. એ મેં જોયેલું ગામડામાં. એટલે મેં તાત્કાલિક કોફી બંધ કરી અને માખણ શરૂ કર્યું. સવાર બપોર હાંજ ક્યાંથી મળે, જેટલા પ્રમાણમાં મળે એટલા પ્રમાણમાં સેવન કરો કીધું. આંતરડા ઉકા ભંઠ રહ્યા ને એ કઈક કૂણા પડે અને પાછા કામ કરતા થાય. પણ કઠોર પરિશ્રમનું પરિણામ તો આવે ને. ચારેક દિવસ પરિગ્રહની પીડા અનુભવી અને પછી મુક્તિનો આનંદ માણ્યો. ત્યારે ખબર પડી કે ત્યાગમાં કેટલો આનંદ છે. એક માણસ મળ ત્યાગ કરે છે, હળવો ફૂલ થઈ જાય બોલો. બાકી જાતો હોય મારંબાર ને જરાક સૌરાષ્ટ્ર મેલનો ટાઈમ પૂછી જોજો ભાઈ સાંજે સૌરાષ્ટ્ર મેલ કહેવાય ચાલી લેજો ને સ્ટેશન છે.
અને આ આ બાપુ બેઠા હોય ને, જીવલો આવીને સમાચાર આપ્યો. અને જીવલો આવીને એટલું જ કહે કે બાપુ ગજબ થઈ ગયો, પણ પલોઠી વાળીને બેઠા હોય ત્યાં ઊભા પગે થઈ જાય. અરે ર ર ર વળે શું થયું? અરે બાપુ કે આપણો મેરામણ ગુજરી ગયો. આ હા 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 હા, મેરામણ તો લાખેનો માણસ પાંચમાં પૂછે એવો ને ભાંગ્યાનો ભેરો હાલ્યો આવતો હોય તો લઈયો, મેરામણ હાલ્યો આવે એવો લાગે. પણ હવે હારા માણાની અહીં જરૂર હોય એના કરતા ઉપર વધુ હોય. મેરામણ આઈનો કે પછી રાયસંગ પર વેલાળાનો? અરે બાપુ આઈનો આપણે તરભોવનનો હગો કાકો. બાપુ કે હા હા હા, તરભોવન લાખેનો માણસ પાંચમાં પૂછે એવો ને ભાંગ્યાનો ભેરો, પણ તરભોવનને દરદ શું હતું? બાપુ તરભોવન ક્યાં મટી ગયો છે? તરભોવન નથી ગુજરી ગયો, મેરામણ ગુજરી ગયો. હા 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 હા, મેરામણ એવો ને તરભોવન જે હોય હવે ઓલો કે જવા દો બાપુ, નકામ ઓળખાણ પારખાણ વગર ખરખરો કરો. તો કે જવા દો મન તારે મુआ આવી છે બોલો. અને અમારે અનભા કાકા પાંચ રૂપિયા શિવા મહારાજને ખરડામાં લખાવેલા. શિવા મહારાજ આવે લેવા, બાપુ પાંચ રૂપિયા લેવા આવ્યો છું. તો અનભા કાકા કે જો હું સમજુ છું હારા ઘરની હવ આશા રાખે, પણ હવે અત્યારે હું તમને પાંચ રૂપિયા ઉછીના આપી શકું એમ. બોલો કે બાપુ ઉછીના લેવા ક્યાં આવ્યો છું? આપે ફાળામાં નોંધાવ્યા એ લેવા આવ્યો. ત્યાં કે હા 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 હા, એ વળી છે ને. અરે કે આપ પધાર્યા હતા કથામાં, નો બધાએ નોંધાવ્યા ને આપે નોંધાવ્યા. કે વર્ષો પછીની વાત હોય ને, વર્ષો પહેલાની. એમ બાપુ કે હા હા હા, તે મહારાજ એમ ટાણે કટાણે કંઈક મોંમાંથી વેણ નીકળી ગયું હોય ને તો પછી એને પકડી ન રખાય. અમને બોલ્યા પછી મનમાં ન હોય. તમારી જાત રહી લપડી, તમે ગણીને ગાંઠીએ બાંધો. પણ તુલસી દલ મુખ મેં લિયો અને રહી ન જીવન આશ, વીર રજપૂત જુદ્ધ મેં ચલે વો તો હિલ મિલ મਰਨ હુલાસ. એ ખડિયામાં ખાપણ હોય ને તુલસીની માળા પહેરી હોય ને અને કેસરી વાઘામાં સજ ધજ થઈ અને વીસ હજાર સુરા સૈનિકો હારે મહારાણા પ્રતાપ જેથી નીકળે મહાભૌમ ચિત્તોડની રક્ષા કાઢે, આમ વતનની માટી માટી માથે ચડાવી અરવલ્લીની ગિરિમાળામાં જે ઉતર્યા ઘોડા એના કેસરી વાઘામાં સજ્જ થઈને તે સૌભાગ્યવતી નારીએ સિંદૂર પૂર્યું હોય એવું દ્રશ્ય રચાતું. બચુભાઈની યાદ આવી ગયું. અમારે બચુભાઈ જેવો લોક સાહિત્યકાર એનું જે વર્ણન કરતા, તો આ ગૌરવપ્રદ ઇતિહાસ. પછી તમે જો બુદ્ધનો કયો કે મહાવીરનો કયો કે કૃષ્ણનો કયો કે રામનો કયો, આખરે ઇતિહાસ ક્ષત્રિયોના છે.
હા, અને એ આ ભાવનાને માટે ઘર જાતા ને ધર્મ પલટતા ને ત્રિયાઈ પડંતા તાવ, એ ત્રણેય ટાણા મરણના, એમાં કોણ રંક ને કોણ રાવ. લોર્ડ ડેલહાઉસીએ ગુરુ ગોવિંદસિંહના શસ્ત્રો ઇંગ્લેન્ડ મોકલી દીધા. બોલો, એ શસ્ત્રો અહીંયા જોઈ આવ્યો તો કોકે એ વખતે ડેલહાઉસીને પૂછ્યું હતું કે આ શસ્ત્રો શું કામ આવ્યું લઈ આવ્યો? એ કે આ શસ્ત્રો જોઈને હિન્દીઓને કોક દી ખુરાતન ચડશે. આ શસ્ત્રો જોશે ને તેથી એને એમ થાય છે કે આવો ગૌરવપ્રદ ઇતિહાસ હતો. તો જે રાષ્ટ્રનું પતન કરવું હોય ને એનો ઇતિહાસ ભૂલવાડી દીધો.